Banaskantha જિલ્લાના અંબાજીના પાડલીયા ગામે જે આખી માથાકૂટ સામે આવી અને એ જ બાબતે આપણે જોયું કે Chaitar Vasava પણ મેદાનમાં આવ્યા હતા. આજે ફરી એક વખત Chaitar Vasava મેદાનમાં આવ્યા છે. સવાલ સીધો જ સરકારને કર્યો છે કે જો પાટીદાર આંદોલન વખતના કેસ છે, રાજદ્રોહના ગુના છે, એ hardik patel જેવા ધારાસભ્યની સામે રાખેલા હોય અને એ હટી શકતા હોય તો પછી આદિવાસીઓનો શું વાંક છે? એમની તો તમે ફરિયાદ સુદ્ધા નથી લેતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. પાડલીયા ગામમાં જે માથાકૂટ સર્જાઈ અને એ પછી આપણે જોયું કે અવારનવાર એક જ માંગ કરવામાં આવે છે કે જો પોલીસે ફરિયાદ નોંધી છે આદિવાસી વિસ્તારના લોકોની સામે, લગભગ પાંચસોનું જે ટોળું હતું એમની સામે પણ ફરિયાદ નોંધાઈ છે, તો પછી જે પોલીસ દ્વારા આદિવાસી લોકોને મારવામાં આવ્યા અને એ આદિવાસી લોકો એવું કહી રહ્યા છે કે અમારે પણ ફરિયાદ આપવી છે, તો એમની કેમ લેવામાં નથી આવી? અને એ જ બાબતે અનેકવાર Chaitar Vasava છે તેમણે ખુલાસા પણ કર્યા છે. આજે Chaitar Vasavaએ વાત કરી છે કે બનાસકાંઠા जिले के पाडलिया गांव में जो घटना घटी है उसमें स्थानीय लोगों को उकसा कर भाजपा सरकार के वन मंत्री और एसपी के इशारे पर सत्ताईस लोगों के नाम और पाँच सौ लोगों की भीड़ बताकर स्थानीय आदिवासियों के खिलाफ एफआईआर की गई है। यह एफआईआर रद्द की जाए। जिस तरह पाटीदार आंदोलन के समय दौरान hardik patel सहित पाटीदार नेताओं पर राजद्रोह सहित कई मामले सरकार ने वापस लिए हैं, उसी तरह एसटी, एससी, ओबीसी, किसान और छात्र के आंदोलन दौरान दर्ज मुकदमे तुरंत वापस लेने की मांग करते हैं। Chaitar Vasavaએ માંગ કરી નાખી છે કે સૌથી પહેલા તો તમે ફરિયાદ લો, આદિવાસી વિસ્તારના લોકો કહી રહ્યા છે કે અમને પણ માર પડ્યો છે તો અમારી પણ ફરિયાદ લેવામાં આવે. સાથે એવું જ કહ્યું છે કે hardik Patelની સાથે જે બીજા પાટીદાર નેતાઓ હતા એમની ઉપર જે રાજદ્રોહનો ગુનો નોંધવામાં આવ્યો હતો એ સરકારે પાછો ખેંચ્યો છે, તો એસટી, એસસી, ઓબીસી, કિસાન ઓર છાત્રની ઉપર જે આંદોલન થયું છે એ જ દરમિયાન જેટલા પણ કેસ કરવામાં આવ્યા છે તમામ પાછા ખેંચવામાં આવે. સવાલ એ છે કે સરકાર Chaitar Vasavaના આ સવાલ ઉપર ધ્યાન આપશે, એમને જવાબ મળશે કે પછી હજુ જે આ મુદ્દો છે આમ જ ગુંજતો રહેશે? કારણ કે સવાલ અનેક છે અને ઘણી બધી વખત ત્યાંના જે પત્રકાર હોય તેમની પાસેથી પણ સાંભળ્યું છે કે જળ, જંગલ, જમીન માટે જે આદિવાસીઓ એમની મહેનત કરી રહ્યા છે તેના સ્થાનિકો પણ કહી રહ્યા છે કે વર્ષોથી અમે અહીંયા રહી રહ્યા છીએ તો એટલીસ્ટ અમે જ્યાં રહી રહ્યા છીએ અમને એ જમીન છે અમારા નામે કરી દેવામાં આવે, પરંતુ સરકાર સાંભળતી નથી. અને એ જ મુદ્દાને લઈને આ વખતે પણ ઘર્ષણ થયું કે જ્યારે ફોરેસ્ટ કર્મચારીઓ છે ફોરેસ્ટની જમીન છે ખાલી કરાવવા માટે ગયા હતા, ત્યાં રોપાનું વાવેતર કરવાનું હતું, એટલે કે ત્યાં જે રોપા ઉગાડવાના હતા, વૃક્ષારોપણ કરવાનું હતું, પરંતુ આ બધાની વચ્ચે જે એક વિધવા મહિલા છે એમનું ઘર તોડી પાડવામાં આવ્યું, એટલે આખો મામલો વધારે ગંભીર બન્યો. પણ Chaitar Vasava ત્યાં ગયા હતા, ત્યાં પણ કહ્યું છે કે અમે ગોળી ખાવા માટે તૈયાર છીએ પરંતુ સરકારની સામે ઝૂકીશું નહીં, કારણ કે હર વખતે અમારી એક જ માંગ હોય છે કે અમને જે પાયાની જે જરૂરિયાત છે એ નથી મળતી અને અમારો જે હક છે જળ, જંગલ, જમીનનો એ પણ અમને નથી મળતો, અમને ત્યાંથી પણ કાઢવામાં આવે છે તો અમારે જવાનું ક્યાં? વિકાસની વાતો આખા ગુજરાતમાં થતી હોય તો પછી અમને વિકાસના નામે કંઈ જ નથી મળતું, તો અમે ફક્ત અમારી જે અમને સુવિધા મળતી હોય અમને જે વર્ષોથી મળતું આવ્યું છે, અમારો જેમના ઉપર હક છે, અમારે એ જ જોઈએ છે, તો પછી એ તો આપો. જે અમને મળેલું છે એમાંથી પણ તમે અમને બેદખલ કરો છો, કાઢો છો, તો અમારે જવાનું ક્યાં? એટલે અનેક એવા સવાલો છે. પણ હવે જે અહીંયા એમણે જે ટિપ્પણી કરી છે, જે સરકારને ટકોર કરી છે કે Hardik Patelની સામે જો રાજદ્રોહનો ગુનો નોંધાયેલો હોય, એ પાછો ખેંચી શકાતો હોય, તો પછી અમારા લોકોનો શું વાંક છે? અમે ખાલી માત્ર અહીંયા લડવા માટે આવ્યા છીએ. અમારા ઉપર પણ ઘણા બધા આંદોલન થયા છે, અમે પણ આંદોલન કર્યા છે અને એ જે આંદોલનની અંદર અમારા ઉપર જે કેસ થયા છે એ બધા પાછા ખેંચવામાં આવે, સરકારને માંગ પણ કરી છે. સાથે સાથે હવે એ જોવાનું છે કે સરકાર આખા વિષયને લઈને શું કહે છે, કારણ કે જ્યારે જ્યારે Chaitar Vasava બોલે છે સીધો જ ટાર્ગેટ છે બનાસકાંઠાના એસપી અને એમની સાથે વન મંત્રી એટલે કે ત્યાંના જે પ્રવીણ માળી છે તેમના ઉપર પણ કટાક્ષ હોય છે. પણ આ બધા જ બાબતે હવે બધા જ ચૂપ છે. જ્યારે મામલો સામે આવ્યો ત્યારે એક દિવસ બધા બોલવા માટે આવ્યા હતા. હવે આ મુદ્દો જાણે એવું લાગે છે કે સરકારના કાન સુધી જ નથી પહોંચ્યો. Chaitar Vasavaએ જે આક્ષેપ કર્યા છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.